જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાયને. તો આપણે આ વખતે જો દીદીની ગાડીમાં બેસી ગયા છે અને બચ્ચા પાર્ટી આમ ગયા. ધેયુભાઈને દરિયે નાવું બહુ ગમે. તો ધેયુભાઈ ક્યારના કહેતા હતા, હાલો ને દરિયે, હાલો ને દરિયે. તો આપણે હવે જો તૈયાર થઈને ઉપડી ગયા છે દરિયે નાવા માટે. હવે આપણે જઈએ છીએ અહીંથી ચોપાટીના આગળના ગેટે. જો અહીંયા હોટલ લોર્ડ્સ આવેલી છે ચોપાટીના કિનારે જ. અહીંયા આપણે ગાડી પાર્ક કરી દઈએ. આ ચોપાટીનો એન્ટ્રી ગેટ છે. અહીંયાથી આપણે હવે અંદર જાશું. ગેટેથી જ જો દરિયો બહુ મસ્ત દેખાય છે. હવે આપણે દરિયા કિનારે પહોંચી ગયા છીએ. વેકેશન ચાલે છે, ફૂલ પબ્લિક છે. અને જો દરિયા કિનારે જ એમની એક્ઝેક્ટ સામે જ અહીંયા રાજાનો મહેલ આવેલો છે. તે બહુ જૂનો છે, પુરાણો છે, જેનું નામ અસ્માવતી છે. પછી આમ દૂર દૂર આગળ આપને દીવાદાંડી દેખાય છે. હવે એ સાઈડ જઈશું. જો સૂરજ આથમ તો બહુ મસ્ત દેખાય છે. મસ્ત દરિયાના મોજા આવે છે અને એમાં સૂરજ આથમ તો દેખાય, બહુ મસ્ત લાગે છે. ધેયુ ને રેયુ જો નાની નાની પગલી પાડતા પાડતા હવે આગળ જાય છે. ભાઈ અને રેયુ દરિયા કિનારે મસ્ત રીતે નાય છે. જો ખાડો કરેસ, મોજું આવે તો ખાડો બુરાઈ જાય તો પાછો કરેસ.
કરે હે દુનિયા પહોંચી જાય રોજ દર વખતે નથી કરતું.
જો ખાડો ખાડે રહી રહીને જયું જાય. કંદારા થવા નહીં, નાવા આવ્યા હે નાવા. એટલે બસ.
જો આવા જ નવા વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. ગમે તો લાઈક એન્ડ કમેન્ટ કરજો. Bye bye.